ભુંજાનમ અવશેષિતમ ક્વાપી સંધ્યામુપાસીનમ. ક્યાંક ભગવાન બિરાજમાન છે અને સંધ્યા કરે. જેમણે જનોય લીધું હોય એણે સંધ્યા કરવી પડે. મહાપ્રભુજીના જીવનનો પ્રસંગ. એક રાજાએ એક સુવર્ણ પુરુષનું દાન આપવાનું. રાજાનો કાળ આવ્યો હોય છે. રાજાને કહેવામાં આવ્યું કે સુવર્ણ પુરુષનું દાન આપો તો તમારો કાળ જતો. હવે દાન લેવાને માટે બ્રાહ્મણ આવે એટલે બાજુમાં જે કાળ પુરુષ હોય એ પોતાની એક આંગળી ઊંચી કરે. કોઈને આ સંકેત સમજાય નહીં એટલે ત્યાંથી પાછા જતા રહે. હવે દાન કોને આપવું એ પ્રશ્ન આવ્યો. શ્રી મહાપ્રભુજીના એક સેવક બ્રાહ્મણ જઈને શ્રી મહાપ્રભુજીને વિનંતી કરી કે રાજાના મનમાં આ અસમંજસ છે, દાન લેવાને માટે જે આવે એની સામે આવી રીતે એક આંગળી ઊંચી કરે છે એટલે આવનાર બધા પાછા જતા રહે. મહાપ્રભુજીએ આજ્ઞા આપી સેવકને, બ્રાહ્મણને કે આવતીકાલે તમે જજો અને હું કહું છું એ પ્રમાણે કરજો. બીજા દિવસે આ બ્રાહ્મણ ગયા. એ પુરુષે પોતાની એક આંગળી ઊંચી કરી એટલે આ બ્રાહ્મણે મહાપ્રભુજીએ જે આજ્ઞા કરી હતી એ અનુસાર પોતાની બે આંગળી ઊંચી કરી. એટલે એ કાળ પુરુષે પોતાની આંગળી નીચી કરી દીધી અને સુવર્ણનું દાન આ બ્રાહ્મણને આપવામાં આવ્યું. હવે બધા બ્રાહ્મણો વિચાર કરવા લાગ્યા કે જો અમને આટલી ખબર હોત તો અમે બેને બદલે પાંચ આંગળી ઊંચી કરત તો અમને દાન મળત કે નહીં. પણ એક આંગળી શેને માટે ઊંચી કરીને બે આંગળી શેને માટે? આવનાર પૂછતા હતા કે દાન લેવાને માટે આવ્યા છો તો વધારે નહીં પણ એક સમયની પણ સંધ્યા કરો છો કે નથી કરતા? એટલે આવેલા બ્રાહ્મણે કહ્યું કે એક નહીં બે સમયની સંધ્યા કરું છું. તો કે દાન લેવાનો તમારો અધિકાર છે. સમાજનો વર્ગ અથવા તો મનોરથી પરિવાર એ તો બ્રાહ્મણને દાન આપે એટલે પોતાનું કર્તવ્ય પૂર્ણ થયું, પણ જો બ્રાહ્મણની યોગ્યતા ન હોય તો એનાથી દાન લેવાય નહીં.
અનધિકારનું લઈએ, શરૂઆતમાં બહુ સારું લાગે, પણ જ્યારે ચૂકવવાનું આવે ત્યારે આંખમાંથી આંસુ નીકળી જાય. ભગવાન સ્વયં સંધ્યા કરે. શ્રી મહાપ્રભુજીનું ચરિત્ર વાંચીએ, નિત્ય સંધ્યા કરે. શ્રી ગુસાઈજીનું ચરિત્ર વાંચીએ, નિત્ય સંધ્યા કરે. ભગવાન સંધ્યા પણ કરે, જપંતમ બ્રહ્મ વાગ્યતમ, અને જપ પણ કરે. આપણે બ્રાહ્મણની પાસે જઈને કહીએ કે અમને આશીર્વાદ આપો, પણ દરેક બ્રાહ્મણના આશીર્વાદ ન ફળે. જેની પાસે તપ હોય, જેની પાસે સત્કર્મ હોય, જેની પાસે પોતાનો પાઠ હોય, જપ હોય, જેની પાસે સદગુણો હોય, એના આપેલા આશીર્વાદ હોય એ ફળે. આપણી બેંકમાં બેલેન્સ જ નહીં હોય અને આપણે કરોડો રૂપિયાનો ચેક લખીને આપીએ તો એ જેવી રીતે પાસ ન થાય, એવી રીતે જો બ્રાહ્મણની પાસેનું તપ ન હોય તો એના આપેલા આશીર્વાદ પણ ફળે કે કેમ એ પ્રશ્ન છે. અને આપણે તો જઈને બ્રાહ્મણને કંઈક સંપત્તિ આપીએ, કંઈક ભેટ આપીએ, એ તો પાછા કમાઈ લેવાય. પણ બ્રાહ્મણ જ્યારે આશીર્વાદ આપે ત્યારે આશીર્વાદમાં એ પોતાનું તપ અને પોતાનું સત્કર્મ આપે. એ કમાવવું થોડું અઘરું છે, ઘણી બધી મહેનત કરવી પડે એના માટે.